મહંત બટુકગીરીએ આ ગુરુ પૂર્ણિમા અંગે જણાવ્યું હતું કે શિષ્યમાં અજ્ઞાન રૂપી અંધકારને દૂર કરી જ્ઞાન રૂપી દીપક પ્રગટાવનાર ગુરુ એક જીવન શિલ્પી મહાપુરુષ છે જેમની અંદર પ્રકાશની શોધ પેદા થઈ છે ગુરુ એ છે કે જે અજ્ઞાનતા દૂર કરે છે ગુરુ એ છે કે જે ધર્મનો માર્ગ બતાવે છે ગુરુ મોક્ષનો સાચો રાહ બતાવનાર ભૂમિયો છે બ્યુરો રિપોર્ટ એસ્નાઇ ન્યૂઝ સુરત આજ વ્યાસપિમા જેઓ આ દુનિયા બતાવી છે અને માતા પિતાથી કોઈ બીજો ભગવાન નથી હોતો એના માટે અને એ માતા પિતા જયારે આપણે ભણાવી ગણાવીને જયારે એન્જિનિયર ડોક્ટર વગેરે પદવીઓ આપણે અપાવી સમાજમાં આપણને ઉભા રહેવાની શક્તિ પ્રદાન કરતા હોય ત્યારે એવા માતા પિતા એ પ્રથમ ગુરુ છે ત્યારબાદ જીવનમાં આધ્યાત્મિક ગુરુ માટે આપણે કોઈ મહાપુરુષનું સાનિધ્ય જોઈએ તો એમ જેમ રામના વસિષ્ઠ છે અને કુલગુરુ ભગવાન કૃષ્ણના આપણે ગણવા જઈએ તો આચાર્ય ઋષિ એટલે ચાંદકની ઋષિ એમના આચાર્ય ગુરુ છે એમની પાસેથી વિદ્યા ભણી અને સદગુરુ દુર્વાસા મુનિ હતા કૃષ્ણ ભગવાનને એવી રીતે કોઈ મહાપુરુષ સાનિધ્ય મળે અને આધ્યાત્મિક તેમજ ભૌતિક દરેક ક્ષેત્રે છે આગળ વધે એવી આપણે પ્રેરણા આપે અને એમના જીવનમાં આગળ વધારે અને પરમાત્મા નજીક લઈ જાય એવા મહાપુરુષોનું સાનિધ્યમાં જવું જોઈએ અને પોતાના મનુષ્ય દેહ મળેલો છે એટલે આ એક કર્તવ્ય છે કે પહેલું ગુરુનું ચરણ અને ગુરુ પૂછે પરમાત્મા છે ઈશ્વ બના ગુરુ કૃપા નહીં ઈશ્વ ઈશ્વ બિના ઈશ્વરની કૃપા થાય ત્યારે ગુરુ મળે અને ગુરુની કૃપા થાય ત્યારે ઈશ્વરના સાક્ષાત દર્શન થાય છે આવું ગુરુપદ છે આજે એટલે ભોજન પ્રસાદ ની વ્યવસ્થા છે દરેક ભાઈ ભક્તો ને સાદર આમંત્રિત અને દરેક આટલા આશ્રમ થી જોડાયેલા જાણતા અજાણતા જે કાર ભાઈઓ બહેનો દરેક ને મારી ગુરુ પૂર્ણિમા ની શુભકામનાઓ આવો પ્રસાદ લઈ પાવન થઈએ સાંજે ભજન સંધ્યા નો વગેરે કાર્યક્રમ છે અને અત્યારે 12 વાગે ભોજન પ્રસાદ ની વ્યવસ્થા છે બ્યુરો રિપોર્ટ S9 ન્યૂઝ સુરત અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 ન્યૂઝ સાથે